Welcome back to my YouTube channel. તમારા બધાનું Vijay Makwana યુટ્યુબ ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે છે ભાદરવી. ભાદરવી નિમિત્તે લગભગ બધા આપણે સુરાપુરા દાદાએ જતા હોય, તો આજે અમે પણ અમારા સુરાપુરા દાદા છે સુરધન દાદા, ત્યાં આવ્યા છીએ. તો જો આ રીતે કાંક વાડી છે, ત્યાં બેઠા છે દાદા. તો આ રીતે આખી વાડી આવેલી છે, એમાં બેઠા છે અમારા સુરધન દાદા, જે અહીંયા તમે જોઈ રહ્યા છો અત્યારે. ત્યાં જવાનું છે આપણે, તો તમને પણ સાથે સાથે દર્શન કરાવીશ હું. તો બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં, અને વિડીયોમાં નવા હોવ તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને બધા જ વીડિયો તમને મારા સૌથી પહેલાં મળતા રહેશે. તો અહીંયા કાંક ઓલા કેવા કહેવાય ઝટકા શોટ એવું કાંક છે હો અર્જુન.
આઘું રહેવું પડશે આમથી.
હા, એટલે આપણે ક્યાંથી આ બાજુથી વયા જઈશું.
હાલ શું કહેતા અહીંથી વહી જવું છે આપણે.
ના જો અડતો નહીં એને કંઈ.
ત્યાં હલા એવું છે ને
જો આનાથી આઘો રહી ગયો ભાઈ. જો
મને બીક લાગે.
આ બધું ડેન્જર હોય આ.
ફરી ફરીને હાલવું પડશે આપણે.
તો આ બાજુ ઝટકા શોટ છે, એના પણ આપણને ડર લાગી રહ્યો છે. લગભગ કદાચ દિવસ છે તો બંધ કરી દીધો હોય, પણ આનો સાળો ન કરાય, આનાથી આઘું રહેવું પડે. તો બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં. તો આ રીતે જો સરસ મજાના ઝાડવા છે અહીંયા, જાહેર આ બાજુ છે. તો આપણે આવી ગયા છીએ અત્યારે સુરાપુરા, એટલે કે અમારા સુરધન દાદાએ. અને અર્જુન જો ફૂલ હાર ફૂલના હાર તો ચડાવી દીધા છે, હવે અગરબત્તી કરે છે. તો અહીંયા અમારા સુરાપુરા દાદા છે. તો બધા જ મિત્રો કોમેન્ટમાં લખી નાખજો જય સુરાપુરા દાદા. તો આ રીતે જો અમારા દાદા અહીંયા બેઠેલા છે, આ બાજુ બધી વાડી છે જે આ બાજુ તમે જોઈ રહ્યા છો. તો આ બધું હમણાં નવું બાંધકામ કર્યું છે. તો આ રીતે આખું જંગલ વિસ્તાર છે, આ બાજુ દળ કહેવાય જેને. અને જો અમારા દાદાની ધજા કેવી સરસ મજાની અહીંયા છે, એ પણ તમે જોઈ રહ્યા છો. તો આ રીતે સરસ મજાનો ઓટલો છે દાદાનો, અને કેવું સરસ મજાનું લીલું સમ આ બાજુ જુઓ તમે. તો અહીંયા અમારા સુરાપુરા દાદા બેઠા છે.
નહીં બોલાય.
આને પાઈ દઉં ને.
હવ દાદાને પાઈ દે આમ વધેરીને. વાહ ભાઈ વાહ, જય સુરાપુરા દાદા.
બે વજન નાખું ને. જય દાદા.
હાલો હવે પાણી પાઈ દો દાદાને અર્જુન, પછી હું પાઈ દઉં. તો પહેલાં આ બાજુ દાદા બેઠા હતા, પછી આ બધું નવું બાંધકામ કર્યું અહીંયા.
હાલો.
સરસ મજાનો કપાસ છે, એમાં હાલ્યા જ આવી છીએ બાપ દીકરીઓ બે.
બાપ દીકરો.
હા, તો મળશું એક ફરી નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો અને કોમેન્ટમાં લખવાનું ન ભૂલતા. જય સુરાપુરા દાદા. તો ચાલો આવજો.